પીએમના પ્રવાસને લઈને વાડજ સ્મશાન ગૃહ કટથી આંબેડકર બ્રિજ સુધી પશ્ચિમ રિવરફ્રન્ટ રોડ બંને તરફ બંધ રહેશે. ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અમદાવાદ પ્રવાસને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આગામી બારમી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર આવી રહ્યા છે, જેથી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેમજ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેમાં બારમીએ વાડજ સ્મશાનગૃહ કટથી પશ્ચિમનો રિવરફ્રન્ટ રોડ આંબેડકર બ્રિજ સુધી બંને તરફનો રોડ વાહનોની અવરજવર માટે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી વાહન ચાલકોને વૈકલ્પિક રોડની અવરજવર માટે ઉપયોગ કરવો પડશે. બારમી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર સાબરમતી રિવરફ્રન્ટ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસમાં હાજરી આપવાના છે. તેમજ તેમની સાથે મોટી સંખ્યામાં વીઆઈપી અને વીવીઆઈપી પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં હાજરી આપવાના છે, જેથી પશ્ચિમ રિવરફ્રન્ટ પર વાહનોની અવરજવર માટે પ્રતિબંધ અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જેમાં વાહન ચાલકોને ડાયવર્ઝન રૂટ માટે વાડજ સ્મશાન ગૃહ કટ થઈ વાડજ સર્કલ, ઉસ્માનપુરા ચાર રસ્તા, ઇન્કમટેક્સ ઓવરબ્રિજ મધ્યભાગ, બાટા શોરૂમ, ડી લાઇટ ચાર રસ્તા, ટાઉન હોલ ચાર રસ્તા, પાલડી ચાર રસ્તા થઈને અવરજવર કરી શકશે. આ જાહેરનામાનો અમલ બારમીએ સવારે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધી કરવો પડશે. તેમજ જો કોઈ જાહેરનામાના આદેશોનું ઉલ્લંઘન કરશે તો તેની સામે કાર્યવાહી પણ થઈ શકે છે. શહેરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું બાંધકામ સાબરમતીથી વટવા સુધીનું પાયલોટિંગનું કામ ચાલી રહ્યું છે. કેડિલા બ્રિજની ઉપરના ભાગે પિલરો ઉપર સેગમેન્ટ લગાવવાની કામગીરી કરવામાં આવનાર છે, પરંતુ કેડિલા બ્રિજ ઉપર ટેકનિકલ કારણોસર રેલવેના શેડ્યુલને કારણે કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થઈ નથી, જેથી આ કામગીરી આગામી ત્રીસ તારીખ સુધી કરવામાં આવશે, જેથી ટ્રાફિક પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે.